નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજનું જે માર્કેટ છે કેવું રહ્યું હતું, એટલે કે દિવસનું સમગ્ર કપાસ માર્કેટ રિવ્યૂ કરવાના છીએ. ઉપરાંત ભાવની મિત્રો સંપૂર્ણ માહિતી મેળવશું, તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત જે મિત્રો વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. આ ઉપરાંત વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી દરરોજે દરરોજના તાજા બજાર ભાવના વિડીયો તમને મળતા રહે. સૌપ્રથમ મિત્રો વાત કરીએ તો જે રૂની બજાર છે એમાં આપણે કપાસના ભાવમાં મિત્રો દસથી પંદર રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. મિત્રો કપાસ બજારમાં પાખી લેવાલી વચ્ચે ભાવમાં સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. આગામી દિવસોમાં કપાસની આવકો હવે મિત્રો થોડી ઘટે તો પણ જે ભાવ છે એમાં ઘટાડો જોવા મળી શકે છે. બજારનો જે આધાર છે, બજારમાં લેવાલી આવશે તો બજારો સુધરશે, નહીંતર જે ભાવ છે નીચી સપાટી પર અથડાયા કરશે. હવે મિત્રો થોડીક આપણે વાયદા બજારની માહિતી મેળવીએ તો રૂ બજારમાં ઘટાડો યથાવત છે અને ઘાસડીનો જે ભાવ છે એ ત્રેપન હજારની અંદર મિત્રો પહોંચી ગયો છે. રૂ બજારમાં સતત અને સતત ઘટાડા જોવા મળી રહ્યા છે. આપણે વાત કરીએ જ્યારે શનિવારે વાયદા બજાર મિત્રો ખુલ્લા હતા ત્યારે મિત્રો આપણે ત્રેપન હજારની અંદર જે વાયદો એમસીએક્સ હતો એ આવી ગયેલો છે, જેના લીધે જે બજાર છે એમાં નાના મોટા ઘટાડા જોવા મળી જશે. આ ઉપરાંત વાત કરીએ તો ગુજરાતમાં શંકરના ભાવ ઓગણત્રીસ લેન્થના અને ત્રણ પોઈન્ટ આઠ માઇકના શરતે એકસો પચાસ ઘટ્યા અને જે ઘાસડી છે એ બાવન હજાર નવસો રૂપિયાથી ત્રેપન હજાર ને ત્રણસો હતા, જ્યારે કલ્યાણના ભાવ આડત્રીસ પાંચસોથી લઈને આડત્રીસ આઠસો રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. હવે મિત્રો કપાસની આવકોની વાત કરીએ તો કડીમાં મહારાષ્ટ્રની સિત્તેરથી એંશી ગાડીની આવક જોવા મળી હતી અને ભાવની વાત કરીએ તો ચૌદસો રૂપિયાથી લઈને ચૌદસો પાંત્રીસ રૂપિયા સુધી જોવા મળી રહ્યા હતા, જ્યારે કાઠિયાવાડથી પચાસથી સાઠ ગાડીની આવક હતી અને ભાવ ચૌદસો ત્રીસથી લઈને ચૌદસો અને સાઠ રૂપિયા સુધી મિત્રો જોવા મળ્યા છે. હવે બીજી વાત કરીએ તો રાજકોટમાં કપાસની અગિયાર હજાર મણની આવક જોવા મળી હતી અને ફોરજીમાં ભાવની વાત કરીએ તો ચૌદસો ચાલીસથી લઈને ચૌદસો ને સિત્તેર રૂપિયા સુધી જોવા મળી રહ્યા હતા અને એ પ્લસમાં વાત કરીએ તો ચૌદસોથી લઈને ચૌદસો પચીસ રૂપિયા અને બી બીની વાત કરીએ તો તેરસો પંચોતેરથી ચૌદસો રૂપિયા અને બી ગ્રેડમાં વાત કરીએ તો તેરસો પચીસથી તેરસો પંચોતેર, સી ગ્રેડમાં વાત કરીએ તો બારસોથી લઈને બારસો ને પચાસ રૂપિયા સુધીના જે ભાવ છે મિત્રો જોવા મળી રહ્યા છે. હવે મિત્રો ખોળ વાયદાની વાત કરીએ તો ખોળ બજારના જે ભાવ છે મિત્રો એ સ્ટેબલ જોવા મળી રહ્યા છે. અને બજારમાં મિત્રો વાત કરીએ તો ગરાકીનો અભાવ હતો. સોમવારે પણ મિત્રો જો ગરાકી ઓછી રહેશે તો જે રૂ ખોળ વાયદો છે એમાં ઘટાડો જોવા મળી શકે છે. કરંટમાં વાત કરીએ તો નાફેડ બારદાનની વાત કરીએ તો પંદરસો અને ચાલીસ રૂપિયા, સુગર બારદાન પંદરસો સાઠ અને જોડ બારદાન પંદરસો અને દસ રૂપિયા અને સૌરાષ્ટ્રમાં બ્રાન્ડેડ ખોળની વાત કરીએ તો ચૌદસો ને એંશી રૂપિયા અને એવરેજ નાની મિલોના ભાવ ચૌદસોથી ચૌદસો પચીસ રૂપિયા પ્રતિ પચાસ કિલોના જોવા મળી રહ્યા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને ખાસ મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો અને કપાસનો પાર્ટ વન અપલોડ થઈ ચૂક્યો છે, બધા મિત્રો.